હા, બોલો બોલો. હા. હા. તમારો અવાજ ન્યા કપાય છે, આપડે હતા ત્યાં પાછા આવી જાઓ. આપડે બહાર આવી જાવ તમે હતા ત્યાં, તમારો અવાજ કપાય છે, સંભળાતો નથી લોકોને.
નીચે ગયો તો એટલે કદાચ કવરેજમાં ઓલું થયું હોય છે. અત્યારે ખુલ્લામાં આવી ગયો.
હા, હવે અવાજ આવે છે બરોબર.
હા, ખુલ્લામાં આવી ગયો. હું હમણાં આ બાગ નીચે હતો, સમજ્યા?
અવાજ આવે છે મારો?
હા, આવે છે, આવે છે. બોલો બોલો. હાલો હાલો.
જિગ્નેશભાઈ, અવાજ નહીં આવતો તમારો.
મારા એ કવરેજ ના લોચા.
નથી આવતો અવાજ, જરાય નહીં આવતો.
કવરેજ નથી આવતું. આવે છે હવે? હાલો. આવે.
નથી અવાજ આવતો મારો?
અવાજ નથી આવતો.
આ બધાના ફોન ઉપર ફોન આવે છે ને, કવરેજ ઓછું છે.
નેટવર્ક પ્રોબ્લેમ હોઈ શકે.
કાંઈ વાંધો નહીં હવે,
કઈ નહીં, મારામાંથી એવું હોય તો લાઈવ કરીએ.
કારણ કે અહીંયા કણે હે કાંઈ વાંધો નહીં. હાલો, બેચરભાઈ ને અવાજ આવે છે અત્યારે? આવ્યો અવાજ?
નથી આવતો, ખાલી તમારા હોઠે જ હલે છે. કદાચ મારો અવાજ તમારા સુધી પોગતો હોય, પણ તમારા ખાલી ત્યાંથી હોઠે જ હલે છે, અવાજ નથી પોગતો, એવું બની શકે.
એવું છે? તમારો અવાજ આવે છે એટલે કઉ છું.
કઈ નહીં, એવું હોય તો પાછું બીજી વાર કરો લાઈવ, કઈ વાંધો નહીં.
હાલો, હું બેચરભાઈ ને જોડું છું.
આને બંધ કરી દો, બીજી વાર કરો, કઈ વાંધો નહીં.
બેચરભાઈ ને જોડું છું. તમે કાપી નાખો.
ધર્મેશભાઈ ધન્યવાદ જોડાવા માટે.
તમે કાપી નાખો. અવાજ આવે છે હવે?
મારો અવાજ આવે છે?
આવ્યો અવાજ? હા, આવે છે.
મારો અવાજ આવે છે તમારો? ત્યાંથી ખાલી તમારા ઓઠે જ હલે છે, તો કંઈક તમને નેટવર્ક ઇસ્યુ આવી ગયું એવું લાગે.
નથી આવતો અવાજ? હા, હવે પાછા બધાના ફોન ઉપર ફોન પાછા બધાના બહુ આવે.
મજા નહીં આવે. એક કામ કરો, પાછું લાઈવ આને કેન્સલ કરો, પાછું બીજી વાર કરો. આમાંથી બહાર નીકળી જાઓ.
હા.
હા, એવું કરો.
હાલો મિત્રો, અવાજ આવે છે મારો? બેચરભાઈ, બેચરભાઈ, અવાજ આવે છે મારો?